આણંદ બેંક ઓફ બરોડાની ચિખોદરા શાખામાં થયેલ 60 તોલા સોના અને 10 લાખથી વધુની રોકડની ચોરીનો ભેદ આણંદ LCB પોલીસે ઉકેલ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બેંક ઓફ બરોડા ચિખોદરા શાખાના લોકરમાંથી 60 તોલા સોનું, રૂપિયા 10,50,000ની રોકડના ચોરીના ગુનામાં બેંકમાં પટાવાળાની ધરપકડ કરવામાં આવી હતી. બેંકના પટાવાળાએ સમગ્ર ચોરીને અંજામ આપ્યો હતો. આણંદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે બેંક ઓફ બરોડા ચિખોદરા શાખામાં લોકર ધરાવતા સુભાષભાઈ કાંતિભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી. સુભાષભાઈએ પોતાના તથા પોતાની પત્નીના નામે લોકર લીધું હતું. જુદા જુદા સમયે ચાંદીની વસ્તુઓ તથા સોનાના દાગીના આશરે 60 તોલા જેટલા વજનના મૂક્યા હતા. બેંકમાં પટાવાળા ફરજ બજાવતા હતા વિપુલભાઈ વિનુભાઈ કેસરિયાએ ફરિયાદીના બેંકના લોકરની ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરીને અંજામ આપ્યો હતો.
તારીખ 25/12/2024ના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી વઘાસી, આણંદનાઓએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચીખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું. એ લોકરમાં તારીખ 18/9/2024 પહેલાં તારીખ 7/2/2024 વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલકુમાર વિનુભાઈ કેસરિયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા 60 તોલા સોનું અને 10,50,000 રૂપિયાની સગે વગે કરી દીધેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક ઓફ બરોડાના લોકરમાંથી પૈસાની સગે વગે કરેલ હોય, ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલસીબીને સોંપેલી હતી. આ ગુનાની તપાસ પીઆઈ HR બ્રહ્મભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી. આ ગુનામાં દસ્તાવેજી પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતા આરોપીએ સૌપ્રથમ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન કરેલી અરજી કરેલી હતી, પરંતુ તે પણ નામંજૂર થયેલી. ત્યારબાદ હાઈકોર્ટમાં જામીન અરજી કરતા દસ્તાવેજી પુરાવા અને મળેલ એવિડન્સના આધારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આગોતરા જામીન આપવામાં આવેલા. ત્યારબાદ સદર આરોપીએ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ આગોતરા જામીન માટે અરજી કરેલી હતી, પરંતુ એકત્રિત કરેલા પુરાવાના આધારે નામદાર કોર્ટે પણ, સુપ્રીમ કોર્ટે પણ તેઓના જામીન મંજૂર કરેલા નહીં અને તેમને 2 વીકમાં સરેન્ડર કરવા માટે સૂચના આવેલ. જે અનુસંધાને આરોપી વિપુલકુમાર વિનુભાઈ કેસરિયા તારીખ 20/3/2025ના રોજ LCB સમક્ષ સરેન્ડર થતા આ ગુનાના કામે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ 27/3/2025ના દિન 7ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે, આ મુદ્દામાલ ક્યાં સગે વગે કરેલો છે, તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવનાર છે.